ઓમ શાંતિ. 20/5/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે બાપ પાસેથી ભક્તિનું ફળ લેવા આવ્યા છો. જેમણે વધારે ભક્તિ કરી હશે તે જ જ્ઞાનમાં આગળ જશે. પ્રશ્ન છે, કળિયુગી રાજાઈમાં કઈ બે વસ્તુની જરૂર રહે છે જે સતયુગી રાજાઈમાં નહીં હશે? ઉત્તર છે, કળિયુગી રાજાઈમાં પહેલું વજીર અને બીજું ગુરુની જરૂર રહે છે. સતયુગમાં આ બંનેની જ નહીં હશે. ત્યાં કોઈની સલાહ લેવાની જરૂર નથી, કારણ કે સતયુગી રાજાઈ સંગમ પર બાપની શ્રીમતથી સ્થાપન થાય છે. એવી શ્રીમત મળે છે જે 21 પેઢી સુધી ચાલે છે અને બધા સદગતિમાં છે, એટલે ગુરુની પણ જરૂર નથી. ઓમ શાંતિ. ઓમ શાંતિનો અર્થ શું છે? સ્વધર્મમાં બેસો અથવા પોતાને આત્મા સમજી બેસો તો શાંતિમાં બેસો. આને કહેવાય છે સ્વધર્મમાં બેસવું. ભગવાન વાચ, સ્વધર્મમાં બેસો. હમણાં તમને બેહદના બાપ બેહદનું ભણતર ભણાવે છે, કારણ કે બાપ બેહદનું સુખ આપવાવાળા છે. ભણતરથી સુખ મળે છે ને? હવે બાપ કહે છે કે પોતાને આત્મા સમજીને બેસો. બેહદના બાપ આવ્યા છે તમને હીરા જેવા બનાવવા. હીરા જેવા દેવી દેવતા જ હોય છે. તે ક્યારે બને છે? કેટલા ઊંચા પુરુષોત્તમ કેવી રીતે બન્યા? આ કોઈ પણ બતાવી ન શકે બાપ સિવાય. પ્રજાપિતા બ્રહ્માના બાળકો તમે બ્રાહ્મણ થયા પછી તમારે દેવતા બનવાનું છે. બ્રાહ્મણોની હોય છે ચોટલી. તમે શુદ્રથી બ્રાહ્મણ બનો છો. તમે પ્રજાપિતા બ્રહ્માના મુખવંશાવલી છો, કુખવંશાવલી તો નથી. કળિયુગી બધા છે કુખવંશાવલી. સાધુ, સંત, ઋષિ, મુનિ વગેરે બધા દ્વાપરથી લઈને કુખવંશાવલી બન્યા છે.
હમણાં ફક્ત તમે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ જ મુખવંશાવલી બન્યા છો. આ તમારો છે સર્વોત્તમ કુળ, દેવતાઓ કરતા પણ ઉત્તમ, કારણ કે તમને ભણાવવા વાળા, મનુષ્યથી દેવતા બનાવવા વાળા બાપ આવ્યા છે. બાળકોને સમજાવે છે, કારણ કે ભક્તિ માર્ગવાળા અહીં આવતા જ નથી. અહીં આવે છે જ્ઞાન માર્ગવાળા. તમે આવો છો બેહદના બાપ પાસે ભક્તિનું ફળ લેવા. હવે ભક્તિનું ફળ કોણ આપશે? જેમણે સૌથી વધારે ભક્તિ કરી હશે તે જ પથ્થરથી પારસ બુદ્ધિ બને છે, તે જ આવીને જ્ઞાન લેશે, કારણ કે ભક્તિનું ફળ ભગવાને જ આવીને આપવાનું છે. આ સારી રીતે સમજવાની વાતો છે. હમણાં તમે કળિયુગીથી સતયુગી, વિકારીથી નિર્વિકારી બનો છો અથવા પુરુષોત્તમ બનો છો. તમે આવ્યા છો આવા લક્ષ્મી નારાયણ જેવા બનવા માટે. આ ભગવાન ભગવતી છે તો જરૂર એમને ભગવાન જ ભણાવશે. ભગવાન ઉવાચ, પરંતુ ભગવાન કોને કહેવાય છે? ભગવાન તો એક હોય છે. ભગવાન કોઈ સેંકડો હજારો નથી હોતા, માટી પથ્થરમાં નથી હોતા. બાપને ન જાણવાના કારણે ભારત કેટલું કંગાળ બની ગયું છે. હવે બાળકો જાણે છે ભારતમાં આમની એટલે કે લક્ષ્મી નારાયણની રાજધાની હતી. આમના બાળકો વગેરે જે પણ હતા રાજધાનીના માલિક હતા. તમે અહીં આવ્યા જ છો રાજધાનીના માલિક બનવા માટે. એ હમણાં તો નથી ને? ભારતમાં એમનું રાજ્ય હતું. બાળકોને સમજાવાય છે, જ્યારે આ દેવી દેવતાઓની રાજધાની હતી, સૂર્યવંશી અને ચંદ્રવંશી હતા, ત્યારે બીજો કોઈ ધર્મ નહોતો. આ સમયે પછી બીજા બધા ધર્મ છે, આ ધર્મ નથી. આ જે ફાઉન્ડેશન છે જેને થડ કહેવાય છે, આ સમયે મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડનું થડ આખું સડી ગયું છે, બાકી બધા ઊભા છે. હવે આ બધાનું આયુષ્ય પૂરું થાય છે. આ મનુષ્ય સૃષ્ટિરૂપી વેરાયટી ઝાડ છે. ભિન્ન નામ, રૂપ, દેશ, કાળ અનેકા અનેક છે ને.
કેટલું મોટું ઝાડ છે. બાપ સમજાવે છે, કલ્પ કલ્પ આ જર્જરી ભૂત તમો પ્રધાન થઈ જાય છે, ત્યારે પછી હું આવું છું. તમે મને પુકારો છો, બાબા આવો, અમને પતિતોને આવીને પાવન બનાવો. હે પતિત પાવન કહે છે તો નિરાકાર બાપ જ યાદ આવે છે, સાકારી તો ક્યારેય યાદ નહીં આવશે. પતિત પાવન સદગતિ દાતા છે જ એક. જ્યારે સતયુગ હતો તો તમારી સદગતિ હતી. હમણાં જ તમે પુરુષોત્તમ સંગમ યુગ પર બેઠા છો, બાકી બીજા બધા કળિયુગમાં છે. તમે છો પુરુષોત્તમ સંગમ યુગ પર. ઉત્તમથી ઉત્તમ પુરુષ અથવા ઊંચામાં ઊંચા ગવાય છે એક ભગવાન. ઊંચું તારું નામ, ઊંચું તારું ધામ, ઊંચામાં ઊંચા રહે છે ને પરમધામમાં. આ ખૂબ સહજ સમજાવવાનું છે. સતયુગ, ત્રેતા, દ્વાપર, કળિયુગ, પછી છે સંગમ યુગ. આની કોઈને ખબર નથી. ડ્રામામાં આ ભક્તિ માર્ગ પણ બનેલો છે. એવું ન કહી શકાય કે બાબા પછી આ ભક્તિ માર્ગ કેમ બનાવ્યો છે. આ તો અનાદિ છે. હું તમને આ ડ્રામાના રહસ્ય સમજાવું છું. મેં બનાવ્યો હોય તો પછી કહેશે ક્યારે બનાવ્યું? બાપ કહે છે આ અનાદિ છે જ, પરંતુ ના, આ તો ચક્ર ચાલતું જ રહે છે. તમે ચિત્ર પણ બનાવો છો બ્રહ્મા, વિષ્ણુ, શંકરના. આ છે દેવતાઓ, ત્રિમૂર્તિ દેખાડે છે. આમાં ઊંચામાં ઊંચા શિવને દેખાડતા નથી, એમને અલગ કરી દે છે. બ્રહ્મા દ્વારા સ્થાપના તે તો હમણાં થઈ રહી છે. તમે પોતાની રાજધાની સ્થાપન કરી રહ્યા છો. રાજધાનીમાં તો બધા પ્રકારના પદ હોય છે. પ્રેસિડેન્ટ છે, પ્રાઇમ મિનિસ્ટર છે, ચીફ મિનિસ્ટર છે, આ બધા હોય છે સલાહ આપવાવાળા. સતયુગમાં સલાહ આપવાવાળા કોઈ જોઈએ નહીં. હમણાં જે તમને સલાહ અથવા શ્રીમત મળે છે તે અવિનાશી બની જાય છે. હમણાં જુઓ કેટલા સલાહ આપવાવાળા છે, અનેકાનેક છે. પૈસા ખર્ચ કરી મિનિસ્ટર વગેરે બને છે સલાહ આપવા માટે. ગવર્મેન્ટ પોતે પણ કહે છે કે આ કરપ્ટિવ છે.
ખૂબ ખાય છે. આ તો છે જ કળિયુગ, ત્યાં તો એવા હોતા નથી. વજીર વગેરેની જરૂર નથી રહેતી. આ મત 21 જન્મ ચાલે છે. તમારી સદગતિ થઈ જાય છે. ત્યાં તો ગુરુની પણ જરૂર નથી રહેતી. સતયુગમાં નથી ગુરુ, નથી વજીર રહેતા. હમણાં તમને શ્રીમત મળે છે અવિનાશી 21 પેઢી માટે, 21 વૃદ્ધાવસ્થા માટે. વૃદ્ધ બની પછી શરીર છોડીને બાળક બનશે. જેવી રીતે સાપ એક ખાલ છોડી પછી બીજી લે છે. બાપ સમજાવે છે, મીઠા મીઠા બાળકો, તમે બ્રાહ્મણ બ્રાહ્મણીઓ છો. ગ્રંથમાં પણ વાંચે સાંભળે તો બધા છે. મૂત પલીતી કપડ ધોય, ભગવાનને બોલાવે છે, આવીને મૂત પલીતી કપડા અમારા આત્માઓના ધોવો, મુજ પતિત આત્માને પાવન બનાવો. અમારા સર્વાત્માઓના બાબા આવીને અમારા કપડાને એટલે કે આત્માને સાફ કરો. શરીર તો નથી ધોવાના, આત્માઓને ધોવાના છે, કારણ કે આત્મા જ પતિત બન્યો છે. પતિત આત્માઓને આવીને પાવન બનાવો. તો બાપ બાળકોને સમજાવે છે, મીઠા મીઠા બાળકો, મારે અહીં આવવું પડે છે. હું જ જ્ઞાનનો સાગર છું, પવિત્રતાનો સાગર છું. તમે બેહદના બાપ પાસેથી બેહદનો વારસો લો છો. હદના બાપ પાસેથી હદનો વારસો મળે છે. હદના વારસામાં દુઃખ ખૂબ છે, એટલે બાપને યાદ કરે છે. અથા દુઃખ છે. બાપે કહ્યું છે, આ પાંચ વિકારો રૂપી રાવણ તમારો સૌથી મોટો દુશ્મન છે. આ આદિ મધ્ય અંત દુઃખ આપે છે. હે મીઠા બાળકો, જો આ જન્મમાં બ્રાહ્મણ બનીને કામ પર જીત મેળવી તો જગત જીત બનશો. તમે પવિત્રતા ધારણ કરો છો દેવતા બનવા માટે. તમે આવ્યા છો આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. આમાં પુરુષાર્થ કરી પાવન બનવાનું છે. કલ્પ પહેલા જેટલા પાવન બન્યા હતા સૂર્યવંશી ચંદ્રવંશી વંશજના, તે જરૂર બનશે. સમય તો લાગે છે ને. બાપ યુક્તિ ખૂબ સહજ બતાવે છે. હમણાં બાપના બાળકો તો બન્યા છો. અહીં તમે કોની પાસે આવ્યા છો?
એ તો છે નિરાકાર. એમણે આ શરીરની લોન લીધી છે. એ સ્વયં બતાવે છે, આ છે અનેક જન્મોના અંતના પણ અંતનો જન્મ. તો આ થયું સૌથી વધારે જૂનું તન. હું આવું જ છું જૂના રાવણની આસુરી દુનિયામાં અને પછી એના શરીરમાં જે પોતાના જન્મોને નથી જાણતા. આ છે અનેક જન્મોના અંતનો જન્મ. જ્યારે આમની વાનપ્રસ્થ અવસ્થા છે ત્યારે હું પ્રવેશ કરું છું. ગુરુ પણ હંમેશા વાનપ્રસ્થ અવસ્થામાં કરાય છે. કહેવાય છે ને, 60 તો લાગી લાઠ. 60 વર્ષે હાથમાં લાકડી આવી જાય છે. ઘરમાં રહેશો તો બાળકોની લાઠી લાગશે અને ભાગો ઘરેથી, એટલે ઘરેથી ભાગે છે. બાળકો એવા હોય છે જે બાપને લાઠી મારવામાં પણ વાર નથી કરતા. કહેશે ક્યાં મરે તો ધન અમને મળે. વાનપ્રસ્થીઓના ખૂબ સત્સંગ થાય છે. તમે જાણો છો સર્વના સદગતિ દાતા એક જ છે, તે સંગમ યુગ પર જ આવે છે. સતયુગમાં જ્યારે તમે સદગતિ મેળવો છો તો બાકી બધા શાંતિધામમાં રહે છે. આને કહેવાય છે સર્વની સદગતિ. બાપ સિવાય બીજા તો કોઈ પણ સદગતિદાતા હોઈ નથી શકતા. ન કોઈને શ્રી કહી શકાય, ન શ્રી શ્રી. શ્રી અર્થાત શ્રેષ્ઠ હોય છે દેવતાઓ. શ્રી લક્ષ્મી, શ્રી નારાયણ એમને કહેવાય છે. એમને બનાવવા વાળા કોણ? શ્રી શ્રી શિવબાબાને જ કહેવું જોઈએ. તો બાપ ભૂલો સિદ્ધ કરી બતાવે છે, તમે આટલા ગુરુ કર્યા પછી પણ આમ જ થશે, તમે ફરી તે જ ગુરુ વગેરે કરશો. ચક્ર ફરે તે જ રિપીટ થશે. જ્યારે તમે સ્વર્ગમાં રહો છો તો ત્યાં છો સુખધામમાં. પવિત્રતા, સુખ, શાંતિ બધું ત્યાં છે. ત્યાં ઝઘડા વગેરે થતા નથી. બાકી આટલા બધા શાંતિધામમાં ચાલ્યા જાય છે. ભલે સતયુગને લાખો વર્ષ કહી દે છે. બાપ કહે છે લાખો વર્ષની વાત જ નથી, આ તો 5000 વર્ષની વાત છે. કહે પણ છે મનુષ્યના 84 જન્મ.
દિવસે દિવસે સીડી નીચે ઉતરતા તમો પ્રધાન બનતા જાય છે. તો બાપ સમજાવે છે, આ પણ ડ્રામા બનેલો છે. એક્ટર્સ થઈને ડ્રામાના ક્રિએટર, ડાયરેક્ટર, મુખ્ય એક્ટરને ન જાણ્યા તો શું કહેવાશે? બાપ કહે છે, આ બેહદના ડ્રામાને કોઈ પણ મનુષ્ય માત્ર નથી જાણતા. આ બાપ આવીને સમજાવે છે, કહે પણ છે. શરીર લઈને પાર્ટ ભજવે છે તો નાટક થયું ને? નાટકમાં મુખ્ય એક્ટર્સ કોણ છે? કોઈ બતાવી ન શકે. હમણાં આપ બાળકો જાણો છો આ બેહદનો ડ્રામા કેવી રીતે જૂ માફક ચાલે છે, ટીક ટીક થતી રહે છે. મુખ્ય છે ઊંચામાં ઊંચા બાબા, જે આવીને સમજાવે પણ છે અને સર્વની સદગતિ પણ કરે છે. સતયુગમાં બીજા કોઈ હોતા નથી, ખૂબ થોડા છે. તે થોડા જે હશે એમણે સૌથી વધારે ભક્તિ કરી હશે. તમારી પાસે પ્રદર્શન અથવા મ્યુઝિયમમાં આવશે તે જેમણે ખૂબ ભક્તિ કરી છે. એક શિવની ભક્તિ કરવી આને કહેવાય છે અવ્યભિચારી ભક્તિ. પછી અનેકની ભક્તિ કરતા વ્યભિચારી બની પડે છે. હમણાં તો બિલકુલ જ તમો પ્રધાન ભક્તિ છે. પહેલા સતો પ્રધાન ભક્તિ હતી, પછી સીડી ઉતરતા તમો પ્રધાન બન્યા છે. એવી હાલત જ્યારે થાય છે ત્યારે બાપ આવે છે બધાને સતો પ્રધાન બનાવવા. આ બેહદના ડ્રામાને પણ તમે જાણો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બેહદ બાપ પાસે બેહદનો વારસો લેવા માટે પાવન જરૂર બનવાનું છે. જ્યારે હમણાં પવિત્રતાનો વારસો લો, અર્થાત કામ જીત બનો, ત્યારે જગત જીત બની શકશો. બીજું, બેહદ બાપ પાસેથી ભણતર ભણીને સ્વયંને કોડીથી હીરા જેવા બનાવવાના છે. બેહદનું સુખ લેવાનું છે. નશો રહે, મનુષ્યથી દેવતા બનાવવાવાળા બાપ હમણાં આપણા સન્મુખ છે. હમણાં છે આપણો આ સર્વોત્તમ બ્રાહ્મણ કુળ. આજનું વરદાન, જ્ઞાન સંપન્ન દાતા બની સર્વ આત્માઓ પ્રતિ શુભચિંતક બનવા વાળા શ્રેષ્ઠ સેવાધારી ભવ. શુભચિંતક બનવાનો વિશેષ આધાર શુભચિંતન છે. જે વ્યર્થ ચિંતન અથવા પરચિંતન કરે છે તે શુભચિંતક નથી બની શકતા. શુભચિંતક મણીઓની પાસે શુભચિંતનનો શક્તિશાળી ખજાનો સદા ભરપૂર હશે. ભરપૂરતાના કારણે જ બીજાઓ પ્રતિ શુભચિંતક બની શકે છે. શુભચિંતક અર્થાત સર્વ જ્ઞાન રત્નોથી ભરપૂર એવા જ્ઞાન સંપન્ન દાતા જ ચાલતા ફરતા દરેકની સેવા કરતા શ્રેષ્ઠ સેવાધારી બની જાય છે. સ્લોગન છે, વિશ્વ રાજ્ય અધિકારી બનવું છે તો વિશ્વ પરિવર્તનના કાર્યમાં નિમિત્ત બનો. ઓમ શાંતિ.